હેલો મિત્રો, કેમ છો? આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. ને આજે અમે જઈ રહ્યા છીએ સિદ્ધપુર તમાકુનો રોપ લેવા. ને જો બલ્લુભાઈને પણ હંગાત લઈ લીધા છે. એમને જવાનું છે કોલેજ, એટલે એ પાટણ ઉતરી જશે. બલ્લુભાઈ ઠંડી વાવે શું વધારમાં?
એ બધું આપણા સિસ્ટમ જ નહીં.
તો જો મિત્રો, સંજયજીને બાઈક ઉપડતું નહીં. મિત્રો જુઓ, સંજયજીને બાઈક ઉપડતું નહીં અત્યારમાં.
કારણ છોડી મેલા છે તેમ એમ.
ચમ
કારણ છોડી મેલા. કારણ તો નથી છોડી મેલા.
ચાવે ઓલી કર હરખી થોડી.
એનો નહીં પડશે.
મિત્રો જુઓ, રાહુલભાઈ એને વાવવાની છે ડુંગળી, એટલે જો ડુંગળી હમી કરી રહ્યા છે.
વ્યવસ્થિત.
બે શબ્દો તમે તો બોલો. મિત્રો જુઓ, આટલો રોપ ઉખાડે છે. રોપ તો મોટો મોટો થઈ ગયો છે. તો જુઓ મિત્રો, આ બધો રોપ ઉખાડેલો પડ્યો છે. સિદ્ધપુર બાજુ ગયા છીએ રોપ લેવા. બધો ઉખાડેલો પડે ઉખાડ્યો છે. તો મિત્રો, ત્રણ દોડિયા રોપ લાવ્યો હતો, પણ હજુ એ પોકે એમ હે નહીં. જો હજી એક તો આ પડ્યું ને બે ઘરે પડ્યા છે. હજી અડધું વળ્યું સોડ્યું છે ને હજી દોઢ વળિયા જેવું પડ્યું છે બાકી. જો એક પોટકો રોપ લાવ્યો હતો, તો આ એક વળી પોક્યું છે ને હજી એક વળી બાકી રહી ગઈ છે. પહેલાંની આટલી સોડી હતી. જુઓ, કોળી સોડી રહ્યું છે. હવે જઈ રહ્યા છીએ ઘરે. રોપ ચાય મળતો નહોતો, સિદ્ધપુરથી રોપ લાવ્યા હતા, ઠેસ એક પોટકો લાવ્યા હતા તો એ પોક્યો નથી. જો આ બાજુ તમાકુ ને આ બાજુ શેરડા. તો હેલો મિત્રો, આજનો વિડીયો તમને ગમો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજનો આ વિડીયો એટલે પૂરો થાય છે. ગુડ નાઇટ મિત્રો.